લોકોના દુઃખ અને દર્દ દૂર કરવા નહીં સાથે તાંત્રિક વિદ્યા કરતા વિશાલ મહારાજે યુવતીને બેહોશ બનાવીને અડપલા કર્યાની ફરિયાદ નોંધાતા આખરે માધાપર પોલીસે આ કહેવાતા તાંત્રિક વિશાલ મહારાજની ધરપકડ કરી. હવે જોઈએ માધાપર AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. ક્રાઇમ પેટ્રોલ જોઈને તાંત્રિકે આચર્યું કુકર્મ. માધાપરમાં વિશાલ મહારાજ નામના કહેવાતા તાંત્રિકે નડતર દૂર કરવાના બહાને બેહોશ કરી અને મહિલાની સાથે શારીરિક અડપલા કર્યાની ફરિયાદ નોંધાતા તાત્કાલિક અસરથી પોલીસે તેમની ધરપકડ કરી છે. યુવતીએ પોલીસમાં ફરિયાદ કરતા વિશાલ મહારાજ પોલીસના સકંજામાં આવી ગયા અને અન્ય કોઈ ભોગ બન્યું હોય તો પણ પોલીસનો સંપર્ક કરવા માટે અપીલ કરી હતી. કહેવાતા વિશાલ મહારાજ લોકોના દુઃખ દર્દ કરવા માટે તાંત્રિકનું માધ્યમ અપનાવી અને આવી રીતના યુવતી સાથે અડપલા કર્યા અને આખરે પોલીસના સકંજામાં આવ્યા.